નમસ્કાર. આજ રોજ અમે દાહોદ જિલ્લાના તમામે તમામ TET one, TET two, TAT one અને ટાટ ટુ પાસ ઉમેદવારો આજ રોજ અમે અમારા જે જિલ્લાના જે વડાઓ છે, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર છે, કલેક્ટર સાહેબ છે, પછી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ છે, જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી સાહેબ છે, આ તમામે તમામ સાહેબશ્રીઓને અમે રજૂઆત કરી છે કે સરકાર જે કાયમી ભરતીની હજુ સુધી રાહ જોઈ રહી છે, આઠ આઠ વર્ષ પછી એક્ઝામ લીધી છે સરકારે અને આઠ વર્ષ પછી એક્ઝામ લીધા બાદ પણ અમારી ઉંમર જ્યારે વીતતી જાય છે ત્યારે સરકાર કાયમી ભરતીની કોઈ એંધાણ જણાતા નથી સરકારના. તો અમારી રજૂઆત સરકારશ્રીને એટલી જ છે કે વહેલી તકે કાયમી ભરતી કરે, વધુમાં વધુ કરે. જે એનઈપી પ્રમાણે જે આંકડો બોલવામાં આવે છે કે ભાઈ રેશિયો જે છે એ પ્રમાણે જો ગુજરાતમાં બોતેર હજાર જેવી જગ્યાઓ કંઈક ખાલી છે અને જે સદનમાં જે સરકારશ્રીના મંત્રીઓએ આંકડો જાહેર કર્યો છે એ પ્રમાણે બત્રીસ હજાર કરતાં પણ વધુ જગ્યાઓ જ્યારે ખાલી છે, ત્યારે ગુજરાતની અંદર રહેલા જે રામ છે કે જે શાળાઓની અંદર રામ સ્વરૂપે બિરાજમાન બાળકો છે એમને પોતાનો સારથી મળી રહે, યોગ્ય સારથી કે જે ટેટ ટાટ પાસ છે અને જે યોગ્ય સાર્થક છે એવું સરકારે પુરવાર કરીને આપ્યું છે. અમે નથી કહેતા કે અમે સાબિત છીએ એમ એના માટે, પણ સરકારે અમને જ્યારે ટેટ ટાટ પરીક્ષા લઈ અને દ્વિસ્તરીય એક્ઝામ આટલી કઠોર પરિશ્રમો અમે કરી અને એક્ઝામો પાસ કરી છે, આટલા સતત મહેનત કરવા છતાંય જ્યારે અમને પરિણામ નથી મળી રહ્યું, ત્યારે અમારી સરકારને એક જ નિવેદન છે કે સત્વરે કાયમી ભરતી કરે, ક્રમિક ભરતી કરે, પહેલાં ટાટ વનની કરે અને ટાટ ટાટ ટુની ભરતી કરવામાં આવે, જેમાં શરૂઆતમાં ગવર્મેન્ટ, ત્યારબાદ ગ્રાન્ટીનેટ, ત્યારબાદ ટાટ વનની ગવર્મેન્ટ, ત્યારબાદ ટાટ વનની ગ્રાન્ટીનેટ, ત્યારબાદ એકથી આઠની ક્રમિક ભરતી કરે, જેથી કરીને વધુમાં વધુ ઉમેદવારોને લાભ મળે અને મોટી ભરતી કરે, જેથી કરીને તમામે તમામ બાળકો, તમામે તમામ ગામડાઓ અને તમામે તમામ તાલુકા અને જિલ્લાને યોગ્ય શિક્ષકો મળે અને આપણા ગુજરાતનો વિકાસ થઈ શકે. જો ગુજરાતનો વિકાસ થશે તો દેશનો વિકાસ થઈ શકશે અને જો દેશનો વિકાસ થશે તો દેશ સમૃદ્ધ, સશક્ત બનશે અને વિકસિત ભારતનું એક ડગલું આગળ સાકાર કરશે એવી અમારી તમામે તમામની આશા અને અપેક્ષાઓ છે. અને આ જે સરકાર છે હાલની એ ત્વરિત કાયમી શિક્ષકોની ભરતી કરે એવી અમારી અપેક્ષાઓ છે.